તો welcome to my new vlog. તો ફરીથી મારા એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં છે? મારી યુટ્યુબ ફેમિલી મજામાં છે? કેમ કે બે હજાર છવ્વીસ હાલે એટલે બધા તો મજામાં જ હોય. અને આજનો વ્લોગ આજ એવું છે કે આજે અમારે હનુમાનજી સાકરીયા એટલે હનુમાનજી મહારાજનો થાર છે. અને આજે અહીંયા અમારા ક્રિકેટ ગ્રાઉન્ડ એટલે કે શ્રીજી ભરતભાઈ એક લોક ડાયરો છે, હનુમાનજી મહારાજનો થાર છે, એટલે ભજનનો કાર્યક્રમ રાખેલો છે પ્રોગ્રામ. અને એમાં કલાકાર આવી રહ્યા છે, જેને કે kajal maheriya છે અને એક પારસ ગઢવી છે અને એક મોટિવેશન સ્પીકર પારસ પોથી. મોટિવેશન સ્પીકર તમે વીડિયો જોતા હોય ઇન્સ્ટાગ્રામમાં. તો મળીએ આપણે આપણે સાત વાગે, અને સાત વાગે આપણે જવાનું છે ને સાત વાગે સારું થઈ જશે. ટાઈમ તો સાત વાગ્યાનો છે, પણ આપણે જઈશું થોડાક મોડા. તો વિડીયોમાં ન હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણા વીડિયો તો બહુ આવશે નહીં, કેમ કે આપણે હું કામે ચડી ગયો છું કંપનીમાં એટલે. અને નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને થોડોક સપોર્ટ કરજો, કેમ કે આપણે આ બે હજાર છવ્વીસમાં આપણે યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ કરવાની છે. તો આપણે શોર્ટ વીડિયો છે તો કાંઈ મોનિટાઈઝ થાય નહીં, એટલે આપણે લોંગ વીડિયો મૂકવાનો કાંઈ ટાઈમ છે નહીં. આપણે એટલો ટાઈમ રહે તો આપણે વીડિયો બનાવશું. તો તમે વિડીયોમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણે સાત વાગે. અમે આવી ગયા અત્યારે સ્ટેડિયમે. અત્યારમાં તો કાંઈ કાંઈ કાર્યક્રમ ચાલુ છે ને, હું મારો રેખાભાઈ અત્યારમાં બધા આવવાની જ વાર છે. અહીં તો શુભ શુભ પ્રસંગ આપ સૌનું ભરત શ્રીજી દ્વારા આયોજન છે, આવું બધું આયોજન કરેલું છે. તો તમે વિડીયોમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. અને આ છે એ જમવાની ત્યાર જમવાનું અમે જમવાનું જ છે વહેલા. જો અહીંયા જમવાનું ચાલુ છે, અહીંયા આ બધું છે.
કારણ કે તમે પોગી જશો જમવા કરવા.
તો જલ્દીથી વહેલા વહેલા જમવાનું જમવાનું બહુ સારું થઈ ગયું અત્યારે. આવું સ્ટેટ ચાલુ છે, હજી કોઈ કાજલ નથી, પ્રોગ્રામ ચાલુ થયો નથી. અમે તો ખાલી જોવા આવ્યા છીએ અત્યારે. અને અત્યારે જો એટલે માણસ બેઠા છે અત્યારમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહ્યા છે. જો આ સરપંચ છે, સંતોષભાઈ છે. એટલે મેં આ વીડિયો બેન કરી નાખ્યો મારા બેટા.
અનુકૂળ હોય, મજા આવે તો આજે જ બાપા વિશે બે લાઈન લખી છે, તો સંભળાવું સંભળાવું ઘરનો ડાયરો છે. હવે તો કનેક્ટિવ કનેક્ટ થઈ ગયા એટલે વાંધો નથી. મને થોડુંક નવું પડતું હતું.
જીવનમાં પ્રોગ્રેસ કરવા માટે કમિટમેન્ટ જે તમે લ્યો છો, કમિટમેન્ટ. આજ ભરતભાઈ કમિટમેન્ટ લીધું કે આ કાર્યક્રમ કરવા છે, એના ભવિષ્યના પણ ઘણા કમિટમેન્ટ છે કે મારે આટલું આટલું કરવાનું છે, એનું ભૂતકાળ પણ સેવાથી ભરપૂર છે. કમિટમેન્ટ. હવે આપણે એમ કે કમિટમેન્ટ એટલે શું? વચન. કયું વચન? હું મારી પત્નીને એમ કહું કે હું ઘરે આવું ને પ્રોગ્રેસ તરફ લઈ જાય. જે માણસ તમે કલ્પનામાં પણ ન વિચારી શકો ને એવું કમિટમેન્ટ, એવું વચન લઈ લ્યો અને ત્યાં તમારી જાતને ફસાવી દેવી. અહીંયાથી એકવાર તમે બોલી ગયા કે મારે આ વસ્તુ કરવાની છે, પછી એ વસ્તુની ઉપર ઊભું રહેવું, એની અંદર બે વસ્તુ થાય, કાં તો તમે હારશો અને કાં તો તમે જીતશો. જો જીતશો તો કમિટમેન્ટ પૂરું થાય અને હારશો તો શીખશો. એટલે.
ભરતભાઈ શ્રીજી એમનું આમંત્રણ હોય અને આ બધા મોટી સંખ્યામાં અહીંયા પધારે છો, જેના થકી તમે ને અમે મળ્યા છીએ, એવા ગીતો ગાવા છે, લોકગીતો ગાવા છે. તમને મજા આવે ત્યાં સુધી મોજ કરવી છે. પણ આટલી જોરદાર આયોજન છે અને ખોયા. પીડા રે પીતા અમારા મનડા મોયા. ઓ પીડા એ આજ તમારી મન લાગી માયા રે દૂધ ખોયા. યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.